તો સામે હારા કર્મો એટલા મૂકો તો થાય બાકી સાધુ સંત ગુરુ મારા ગુવા ભગત માયા જીસુ તો એ પ્રાર્થના તો કરતો હોય તો આપણામાં સુધારો ના હોય તો ભગવાન શું કરશે કરશે એક વિચાર ગરો તમે આજે મારા પ્રેક્ટિકલ જ્ઞાનથી તમને કહું છું જ્યાં તમારી વિચાર શ્રેણીની બહાર છે આ જગત એમ કેતો હોય ને તો હું મૂર્ખ નથી મેં કઈક આમાં જોયું છે તારે હું આવું છું કે આજ આખો દિવસ કાલ આમ તો રોજ માણસો હોય જ છે આઠ દસ હજાર માણસો રોજ હોય પણ આ રવિ સોમ મંગળ ત્રણ દિવસ નો તો હવા લાખ થી દોઢ લાખ માણસો થાય હવે એટલો માણસ આ અવર જવર કરે પાણીના પ્યાલા પીવે બોટલ પીવે પાન મસાલા ખાય કાગળિયા આ તે દેશી પોટલીઓ ની ઠેલીઓ ઘા કરે તો આ જગ્યામાં કેટલો ગંજ વેડો થાય છે થાય નથી થતો થાય કે ના થાય તો આટલા બધાય માણસો એની ફરમાઈશું એના ગંદા વિચારો એનું નડતર બધું લઈને આવે છે એ ઢગલો કેટલો થતો હોય છે એ એ તપથી જાય ભાઈ પેલો તો મ્યુનિસિપાલિટી વાળા ને બોલાવો વાળી નહીં લઈ જાય આમાં મારે કોને બોલાવો એટલે જે અમુક ખોટા આવ્યા હોય ને એ એની અરે શોર્ટ થાય જાય લેતા જાવ

એમાંથી કાલે એ પાંચ તૈયાર થઈને ગામમાંથી પચી તૈયાર કરશે એ પચી તૈયાર થઈને આખા ગુજરાતમાં માં જશે તો પાંચસો તૈયાર થઈ છે પાંચસો તૈયાર થઈને આખા ભારતમાં માં થશે તો દુનિયાના નકશામાં મારો ભારત નો ખબર છે સમજાય કારણ કે આપણે આ ધરતી ઉપર ભારત ભૂમિ છે આપણી માતૃભૂમિ છે હવે નકરું જોરાવમાં સમય કાઢશો આપણા દેશ માટે કીધી કોઈએ વિચાર્યું છત્રપતિ શિવાજી રાણા સરદાર વલ્લભભાઈ પટેલ આ બધાએ પોતાના પ્રાણ માન્યા છે ભગતસિંહ ચંદ્રશેખર આઝાદ તારે હું તમે છે આ ધંધો કરવાનો દાણા વીરની આવો મારો કઈ કરી જાઓ ધરતી ઉપર જેને કઈ કર્યું ને એને નવસો વર્ષે લોકો મળવા આવે છે વિચાર તો કરો મને તમને હાથમી પેઢી કોઈ વાંચ નહીં આવે એટલે કઈ ના કરી હું કઉ છું ને તો કોક ના હવનમાં હાડકા ના નાખતા આ મોટો ધર્મ છે આગળનો પરમાત્મા તમને શીખવાડી છે કૃપાથી જેના માધ્યમથી અને અઢારે વર્ણ ને મેં કોઈ ક્યારેય જ્ઞાતિ વાત નથી કર્યું પ્રસાદી લેવા જાઓ ને એટલે કરોડ પછી ને ગમે એ નાચ હોય બધાને એક જ જગ્યાએ મળે છે ને ભાઈ

અને હું તો દાદા ને કહું છું કે હજી થાય એટલું તમે બધા જાગૃત થઈ ને ના એ કહો તો ગામમાં બે પાંચ જણા ની મદદ કરજો તો અહીં આવવાની જરૂર નથી એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે અને એનું જે કઈ પાપ લાગશે એ તમતા મારા માથે ભૂલ થાય એ તમે લઈ જઈ એટલે જેને હાથ આપ્યા હોય બધા બે હાથ ઊંચા કરીને જય બોલાવો બોલો સુરાપુરા મિનિટ હાથ નીચે કરજો કુળદેવી જય એટલે બોલાવું છું કે આ જગત ઉપર નવ દુર્ગા ચોસઠ જોખણીઓ છે એમાં બધાય હાથ જે કઈ બેઠા એ કોઈ ના કોઈ માતાજીને પૂજતા જ છે અને ક્યાંક ને ક્યાંક જોર જ્યાં હશે તો કોઈ કઈ એવું કીધું છે કે તમારા આ માતાજીને તમારા આ હતા અત્યારે લગીને તમે આના ફોટા નિવેદ કર્યા તમે આના દીવા ધૂપ કર્યા તમારા અસલ માતા આ હતી ફલાણું આમ હતું તમારા ઘડિયાએ એ ભૂલીને આવતા રહ્યા

એટલે ભોળાનાથ ને એવી પ્રાર્થના છે કે આજ જે કઈ બેઠા એ તારા દીકરી દીકરા છે અને કદાચ એમને ઘડિયા એ કોઈ ભૂલ કરી દીધી હોય જાણતા અજાણતા કોઈ ગુનો તારો થઈ ગયો હોય અને કદાચ તું હાથી એમની માતા શું આ સમરણ ભૂલી ગયા હોય તો એક કરોડ ગુના આમના ભૂલીને આજ મારી સાક્ષી તને યાદ કરાવશું છું અંતે અમને ખોળે દે છે આ એની જઈ ભૂલાવું